છોકરો ક્યારે સુધરશે રાધા આવશે ને એટલે વિક્રમ ભાઈ ને સુધારી દેશે ભૂલ્યા નથી એમાં આપણા પ્રેમ પર તો કૃષ્ણ ના આશીર્વાદ છે એ થોડો અધૂરો રહેવા દે

વિશે બધું જ ચાલે છે આજે નહીં તો કાલે એને મળવાનું તો છે જ સંતાખ પણ સંભાળીને જાય તમને સસ્પેન્ડ કરવામાં આવે છે હદમાં રહેજે એ મારી હદ જોઈત ક્યાં છે

ભગવાન મને મારા બંને થી ખરાબ પાછા કેટલાય સમયથી થી ધરતી પર જવાની બહુ જ ઈચ્છા થઈ રહી છે દેવી અત્ર તત્ર સર્વત્ર માત્ર હું જ છું પછી એ સ્વર્ગ હોય કે ધરતી